સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. આપણી સાતમ આઠમ આવે ગઈ, જન્માષ્ટમી આવે ગઈ, એટલે આપણી ખુશ ખુશાલ છે ને રાંધવાનું એ ચાલુ કરવાનું છે. કારણ કે પહેલાં હું રસોઈ બનાવેલા, એકાવા માણાની રાંધવાની તાણ પડે એટલે થોડીક ઉતાવળ કરવી પડે. એટલે આજ આપણી છે ને નાસ્તા પાણીનો પ્રોગ્રામ છે બનાવવાનો, ને ભીંડાનું ને એવું ભરેલું શાક કરેલા, રોટલા ને રોટલી કરેલા, પછી આપણે નાસ્તા પાણીનું કરીએ. તો આપણી જો આ બધું લેવા, આ શ્રાવણ મહિનો છે તે કોઈ રહે તો જો આ સાબુદાણા છે, આ ચોખાના પૌવા છે, આ મકાઈના પૌવા છે, આ ઘઉંના પૌવા છે. ચવાણું બનાવીએ તો આવું બધું જોઈએ. તો આ છે સાબુદાણાના પૌવા, આ સેવ, આ ફરાળી ચેવડો, કારણ કે આ ફરાળનું છે બધું, આ બધું ફરાળી છે. તો આ છે પાપડ, ખોના મૂંથાર કરવો હતી બી, આંબલીની ચટણી હોય ને ચેવડો કરીએ તો આપણી એ થાય કે આપણી ભેળ પણ કરવા થાય હાથી મેઠી મેદું. જો આવું કોઈ ન ખાય થેપલા ને પૂરી ને કોઈ મહેમાન આવે તો એ આપણી હેલું પડે. એટલે આપણી ચટણી બનાવેલી હું આંબલીની ને રસોઈ કરે ને પછી આપણી ચેવડોય બનાવેલી. એને ચેવડો બનાવ્યા પછી આપણી હજી આમાં તો ઘણું બધું બનાવવાનું છે, પણ ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ હું તમને બતાવી દે. તો હજી આપણે આ છે ને ભીંડા સુધારેલી અને આપણી ભરેલ ભીંડાનું શાક બનાવવાનું છે. કારણ કે મણીતા બહુ ઓલું થાય ઝટઝટ, અહીં અહાંગરો થાય કે આ કાર એકલી કરે લે, એટલે એવી ઉતાવળ કરવી પડીએ. એટલે પહેલાં છે ને આપણે ભીંડા સુધારે ને ભીંડાની તૈયારી કરી લઈએ શાકની, ને પછી આપણે બીજું બધું કરીએ. કારણ કે પછી તો એકલા એકલાની જ કરવાનું હોય, એટલે એ થાય કે પહેલાં રસોઈ જલ્દી જલ્દી બનાવલા ને ભોલો ભાઈ જમવા આવે ને તો પછી આપણી જમીન જાય પછી બનાવીએ. અને જો રૂટિન કામમાં જો કપડાં બધાય ધોવાઈ ગયા, કચરા પોતા નાહી ધોવે લીધું, નાસ્તા પાણી બધાયના થઈ ગયા. હમણાં ફાલુબેન પણ આવ્યા હમણાં સાતમ આઠમ કરવા, તો બધાય છે. એટલે આમાં આડાવરા થાય બધાય. ને હું જો રસોઈ બનાવે દા. હાલો, આપણી એવું નાખવાનું છે શાક, ભીંડા ભરેલનું શાક. તો આપણી ભીંડા ભરેલનું શાક વઘારેલી અને તેલ આપણું આવે ગયું ને રોટલી લોટ બાંધવાનો છે ને બાંધ્યા પછી આપણી નાસ્તો બનાવવાનો છે. એટલે વહેલું વહેલું આપણે શાક વઘારેલીએ. આ છે હિંગ, એટલે મારા ભીંડા.
તો આપણી શાક વઘારેલી એ ભરેલ ભીંડાનું ની રોટલી બનાવેલી એ, કારણ કે હમણાં ત્યાં નાસ્તાવાળી હોય એટલે શાક રોટલી ધબેડવાની રીહે. તો આપણી આ ભરેલ ભીંડો નાખી દઈએ. આમાં મસાલો ભરેલો છે બધોય, પણ અમે બહુ આમાં ચણાનો લોટ ને એવું કંઈ નથી નાખતા. લસણવાળી ચટણી છે, સિંગદાણા, તલ ને એવું બધું ભરે નાખી દઈએ. તો મારે આજ ઉતાવળ હતી એટલે મેં ભરે મૂકી દીધા. પણ એ આપણી શેષ જ બીજો મસાલો પણ ઉપરથી કરવાનો. પહેલાં આપણી ભરે લેવાના ને પછી આમાં હળદર, મીઠું અને ધાણા જીરું નાખે ને એને ધીમા તાપી સડવા દેવાના છે આ ભરેલ ભીંડા. કારણ કે ભરેલા ભીંડાનો ડબલ મસાલો કરો તો જ ટેસ્ટી થાય, નકર તમને ભાવે નહીં, ભરેલ ભીંડા મોરા લાગે. એટલે આપણી ઉપરથી મસાલો કરવાનો ને ભીંડો પણ ભરેલો ભરવાનો. ને પછી આપણી બાંધીએ રોટલીનો લોટ ને આપણી સાસ જો બનાવી લીધી. ને આપણી બનાવ્યું ઘી આજ, કારણ કે માખણ ઝાઝું હતું તો હું કા ઘી કરેલા તો આપણી મૂનથાળમાં ને મેસૂબમાં નાખવા થાય, તો આપણે ઘી પર ગરમ કરી લીધું. તાજે તાજું એકદમ ચોખ્ખું ઘી ઓરિજિનલ. તો આપણે એકદમ ડબરો ખોલીએ તો એમાં સુગંધ અસલ આવે ઘીની. ને આપણી ત્યાં ડેરીનું ઘી હમણી ન ભાવે, અમે ડેરીનું ઘી કોઈ દી ખાતા નહીં, ઘરના દૂધની જ બધી મીઠાઈ બનાવીએ. એટલે આપણે બનાવવાનો છે મેસૂબ કાજુનો ને સિંગદાણાનો. એટલે આપણે આ છે ને સિંગદાણા થોડાક શેકે લીધા ને આમાં આજે અડધો કિલો કાજુ નાખવાના છે ને 250 ગ્રામ બદામ. એનો આપણી બનાવવાનું છે મેસૂબ. તો આપણી જો આ તૈયાર કરી લઈએ સિંગદાણા ફોતરા ઉખેડે ને બધું, તો આમાં ભેગું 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 બધું કામ થતું જાય, રસોઈ પણ થતી જાય ને નાસ્તો પણ થતો જાય ને આવું બધું છે બધું. તો આકડી આપણી લોટ બાંધે ને રોટલી પણ આપણી કરેલી ને ભીંડાની ઢાંકી દઈએ. હાલો, આપણું શાક ભરેલ ભીંડાનું બનાવી ગયું ને મૈંડા બાજરાના રોટલા થાવા. તો એ જો રોટલા થઈ જાય ને ભોલાભાઈની રોટલી થઈ જાય એટલે આપણી જમવા બેહે જાય. ને એક ભાઈ આવ્યા કે મારે રોટલો ખાવો, તે આ રોટલો એની દેવીએ આખડી થાળી તૈયાર કરે ની, તો એ બિચારો ખાઈ લે ને અમે પણ બેહે જાય. તો જો આપણી સાય પણ બનાવી લીધી ને રોટલા ઘડે લીધા. આખડી જો એક જ રોટલો ઘડેલા ને પછી રોટલી બે કરેલા. ભોલાભાઈ આવે ગા જમવા. આજ મારે થોડુંક મોડું થઈ ગયું, કારણ કે એક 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 કોક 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 ચાલુ જ છે સાવાળા, એટલે આપણી ઘડીક વાર બેહવું પડે. એટલે જો એ હું આખડી રોટલા ઘડેલા ને ઓલા ભાઈની ખાવાય દેતા. ને આવું રૂટિન કામ તા રોજ ધડાબડી જ બોલતી હોય, કારણ કે હું એક આવી બાઈ છે ને આટલી ધડાબડી જ બોલે. એટલે જો એ ભીંડાનું શાક સડે ગયું, રોટલાય સડે ગા ને એવું કરવાની છે ખાલી રોટલી બે ત્રણ ભોલાની. અમારે તો રોટલા હાલે, બાજરા જવારના મિક્સ રોટલા કરીએ અમે. મણી એક તો રોટલા ઓછા આવડે, પણ તોય જો આવા રોટલા થાય તો કેવા રોટલા થાય એ તો અમે મણી કીજો કોમેન્ટમાં કે આવડે કે નહીં આવડતા. રોટલા મણી બહુ ઓછા આવડે. રોટલીની એટલી સ્પીડ કે ગમે એટલું માણસ જમવા બેઠું હોય તો એ આપણી રોટલીમાં પૂગે જઈએ. ને રોટલા આપણી છે ને બહુ ઓછા ફાવે, પણ તોય જો ધીરે ધીરે મૈંડા ફાવવા હેવ, ખાઈએ એટલી ફાવે જાય. તો આપણી જો એવા રોટલા કરે ને આપણી બનાવવાનો છે ચેવડો ને મેસૂબની તૈયારી કરી લઈએ. તો જો આપણે આ રોટલા બનેગા તો કેવા રોટલા થાય કોમેન્ટમાં કીજો. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઈક બટન દબાવજો. હાલો તો ઓલા ભાઈની આપણી થારી દેવીએ, બિસારો હેઠે વાટ જોવે બેઠો. બાજરાનો રોટલો છે, આમાં ઘીન ગોર નાખી દીધા ને આમાં નાખી શાક ને આપણી એની નાખી દઈએ શિયા. તો એ ભાઈ જમે લઈએ ને હું દેતી આવા જમવાનું. ને આપણી જે રોટલા બાકી છે, પણ હું છે ને જમવાનું દેતી આવા, લઈ ફલાર હું દે આવા.